મિત્રો, થોડાક દિવસ પહેલાં છે ને એક છોકરો આવ્યો હતો અને આમ હતાશ થઈ ગયેલો હતો. એટલે એને મને એમ કીધું, મને કે એવી એકાદી બુક આપો કે વાંચું ને તો મને આમ થોડીક હિંમત આવી જાય. આમ ધંધામાં મજા નથી આવતી, નોકરી કરવી નથી અને તકલીફ બહુ હોય, મજા નથી આવતી. ક્યારેક ક્યારેક તો એવો વિચાર આવે કે ક્યાંક વયો જાઉં. એક દી તો સાંજથી સવાર સુધી રોડે બેઠો, કોઈક ગાડીમાં બેસીને ક્યાંક વયો જાઉં. મેં કીધું વાત તો સાચી છે, પણ મેં કીધું મારે પણ એક જગ્યા એવી છે કે ત્યાં હું તને લઈ જાઉં અને કદાચ તને ઘણો ફેર પડશે. એ કે બહુ જગ્યા છે. મેં કીધું હા, એવી છે. કારણ કે મેં કીધું હું તને એમને નથી કહેતો, હું મારો અનુભવ જ કહું છું. હું પણ એકવાર તકલીફ હતી ને ત્યારે ત્યાં જઈને કલાક બે કલાક કાઢી હતી. અને મિત્રો, હું એને લઈ ગયો એ સ્થળ ઉપર, એક બે કલાકનો રાઉન્ડ લેવડાવ્યો, બધી મજા આવી એને અને છોકરામાં બહુ ચેન્જ આવ્યો. હું એને ક્યાં લઈ ગયો તો ખબર છે? કેન્સર હોસ્પિટલ, કે જ્યાં એનું સોલ્યુશન જ નહોતું અને માણસો રોતા એને જોયા હતા. આવું હોય.